નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એવો દાખલો ચલાવીશું જે તમારે માર્ચ બે હજાર ચોવીસની બોર્ડ એક્ઝામમાં વિભાગ ડીમાં પૂછાયેલો છે અને આ દાખલો સમાંતર શ્રેણીનો છે અને મોસ્ટ આઈએમપી દાખલો છે. ઓલરેડી આપણે અગાઉ ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા મોસ્ટ આઈએમપી વીડિયો મૂકેલા જ છે. બધા જ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જોઈ નાખજો. ચેનલમાં જો તમે પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી જેવો પણ આપણો વીડિયો અપલોડ થાય તો સૌથી પહેલાંની નોટિફિકેશન તમને મળતી રહે. ઓકે, બીજા મિત્રો સુધી પણ શેર કરજો, કારણ કે સમય થોડો છે, આપણે સારા માર્ક્સે પાસ થવાનો છે. વિભાગ ડીમાં સમાંતર શ્રેણીના આપણે બીજા પણ મોસ્ટ આઈએમપી આવા વિડીયોના પાર્ટ બનાવીશું. પ્લીઝ આ દાખલો તમારે શીખવા માટે વિડીયોને અંત સુધી જોવો પડશે. તમને રીત શીખવાડીશ, કમ્પ્લીટલી આવડી જાય એવી, એટલી ઇઝી મેથડથી હું તમને શીખવાડીશ. તો વિડીયોને અંત સુધી જોવાનો છે, બિલકુલ સ્કીપ કરવાનું નથી, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ વિડીયોને એક કે બે મિનિટ જોઈ અને પછી સ્કીપ કરી નાખે છે, પણ તમારે પૂરો જોવાનો છે જો ખરેખર પાસ થવું હોય તો. તો મિત્રો જુઓ, આ દાખલો તમારે સ્વાધ્યાયનો દાખલો નથી. આ તમે માર્ચ બે હજાર ચોવીસની બોર્ડ એક્ઝામના પેપરમાં જોજો, એની અંદર સેમ દાખલો આવ્યો છે અને આ દાખલો તમારે સ્વાધ્યાયનો નથી, આ ઉદાહરણનો દાખલો છે. તો તમને આના ઉપરથી એટલો પણ આઈડિયા આવવો જોઈએ કે જે તમે ત્રણ પ્રકરણ કરતા હો, માની લો સંભાવના, આંકડાશાસ્ત્ર અને સમાંતર શ્રેણી, આ ત્રણ પ્રકરણ તમારે કરવા છે ખાસ, તો એના ઉદાહરણના પણ દાખલા તમારે તૈયાર કરવા પડશે, કારણ કે એ પણ દાખલો આવી જાય. ઓકે, તો ઉદાહરણ સોળનો દાખલો છે અને રકમમાં શું આપેલ છે? ટીવી સેટના ઉત્પાદકે ત્રીજા વર્ષે છસો ટીવી અને સાતમા વર્ષે સાતસો ટીવી. હવે આનો મતલબ શું? પહેલાં તો સમાંતર શ્રેણીના તમને બધા સૂત્ર આવડવા જોઈએ. એના ઓલરેડી બીજા આપણે વિભાગ બી માટે, સી માટે વીડિયો મૂકેલા છે. એ બધા જ આપણે એક જ લિંકમાં અથવા એક જ પ્લેલિસ્ટમાં તમને મળી જશે. બેઝિક ગણિતની પ્લેલિસ્ટ છે, એની અંદર જઈને જોઈ નાખજો. તો એનું સૂત્ર પહેલાં આવડવું જોઈએ અને પછી સમજાવું કે ત્રીજા વર્ષે કીધું તો શ્રેણીમાં તમને ખ્યાલ હોય તો A one, A two, A three એ શ્રેણીના શું કહેવાય? પદ કહેવાય. એમાં હવે ત્રીજા વર્ષે કે એટલે એ થ્રી થયું. હવે ત્રીજા વર્ષે છસો ટીવી, તો એ થ્રી બરાબર છસો, અને સાતમા વર્ષે સાતસો ટીવી, તો એ સાત બરાબર સાતસો. હવે આવું આપવાનું કારણ શું કે સમાંતર શ્રેણીની અંદર તમારે કોઈ બી વસ્તુ શોધવી હોય તો તમારે એ અને ડીની જરૂર પડે. એ એટલી શ્રેણીનું પ્રથમ પદ અને ડી એટલી સામાન્ય તફાવત. હવે એને આગળ શું કહે છે કે તે માને છે કે દરેક વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એક સમાન જ વધતી હોવી જોઈએ. એક સમાન વધતી હોય તો બંને બધી જ ઉત્પાદક ટીવીઓની સંખ્યા વચ્ચેનો જે સામાન્ય તફાવત ડી છે એ કેવો આવશે? સમાન આવશે. અને ડી સમાન આવે એટલે આ શ્રેણી સમાંતર શ્રેણી જ થાય. તો આપણે શું કરવાનું છે? પ્રથમ વર્ષનું ઉત્પાદન, તો એ શ્રેણીનું પ્રથમ પદ શોધવાનું છે. આવી ગયા મુદ્દા ઉપર. આમાં શું કરવાનું? પ્રથમ વર્ષનું ઉત્પાદન, પછી બીજા દાખલામાં શું કીધું? દસમા વર્ષના ઉત્પાદન. તો એ અને ડી મળે ને તો તમને કોઈ બી વર્ષનું કીધું હોય ને તો તમે શોધી શકો. અને ત્રીજા નંબરમાં કહે છે પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા શોધો. તો સમાંતર શ્રેણીની બધી જ રીતો અંદર આવી ગઈ એક જ દાખલાની અંદર. જુઓ, પહેલામાં આપણે પ્રથમ વર્ષનું એટલે એ શોધવાનું, ડી શોધવાનું આવી ગયું. પછી બીજું કહે છે દસમા વર્ષનું ઉત્પાદન એટલે કોઈ બી પદ શોધવાનું, દાખલાની રીત પણ આવી ગઈ. અને ત્રીજું શું કહે છે, પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદન, મતલબ પદોનો સરવાળો જે લાસ્ટમાં આવે છે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણમાં, એની પણ રીત આવી ગઈ. તો બધી જ રીત આ એક જ દાખલામાં આવી જાય છે. તો આપણે આ દાખલાને ધ્યાનથી સમજવાનો છે, બિલકુલ સ્કીપ કરવાનું નથી. તમને વિડીયોની અંદર આવડી જાય એટલે ઇઝી મેથડથી હું ગણાવીશ. હવે પહેલાં તો આપણે લખી નાખવાનું કે તમને શું શું અંદર આપેલ છે, કંઈક તો હિન્ટ આપેલી હોવી જ જોઈએ તો જ તમને દાખલો એનું સોલ્યુશન મળે. ત્રીજા વર્ષે છસો ટીવી તો એ થ્રી બરાબર છસો અને સાતમા વર્ષે સાતસો ટીવી તો એ સાત બરાબર સાતસો. આ બે વસ્તુ આપેલ છે. હવે એ થ્રી એનું એક સૂત્ર બને, શું બને જુઓ, આગળ પણ મેં શીખવેલું છે, ના આવડતું તો યાદ રાખજો કે એ પ્લસ ત્રીજા નંબરનું પદ છે એટલે ટુ ડી લખાય એને. કોઈ બી ડાયરેક્ટ તમારે પદ શોધવું હોય ને ત્રીજા નંબરનું પદ તો એનું આ સૂત્ર બને. એ રીતના સાતમા નંબરનું પદનું સૂત્ર હવે તમે બનાવો કે એ પ્લસ સાત હતા એટલે કેટલી વખત ડી લેવાના આપણે, છ વખત થઈ ગયું. એના બરાબર જવાબ પણ આપેલ છે આપણને ઓલરેડી, કેટલું થાય છે કે છસો, અને આના બરાબર કેટલું થાય છે કે સાતસો. આ બે સમીકરણ મળી ગયા. આ નામ આપી દેવાનું સમીકરણ એક, આને નામ આપવાનું સમીકરણ બે. ફક્ત આપણે શું કર્યું છે, ત્રીજા નંબરનું પદ કીધું ને તો એનું સૂત્ર મૂકીને એના બરાબર કેટલા હતા છસો, અને સાતમા નંબરનું પદ કીધું એટલે એનું સૂત્ર મૂકીને બરાબર સાતસો, આટલું કર્યું. આવું કરવાનું કારણ શું કે તમને કાં તો એની વેલ્યુ મળશે અથવા ડીની વેલ્યુ મળશે. કઈ રીતના મળશે તો ત્રીજા પ્રકરણમાં જાઓ, લોપની રીત તમને કદાચ તમે શીખ્યા હો તો, ન શીખ્યા હો તો એ પણ આપણી ચેનલમાં ગણાવેલું જ છે, આઈએમપી વિડીયોમાં મૂકેલું જ છે, તો એ પણ જોજો અને શીખી લેજો. હવે લોપની રીત કરવાથી તમે જુઓ અહીંયા ડાયરેક્ટ એ અથવા ડી જો ડાયરેક્ટ કટ થતો હોય તો આપણે બીજો કોઈ ફેરફાર કરવાની જરૂર પડતી નથી. તો અહીંયા જુઓ એ ડાયરેક્ટ કટ થાય છે તો આપણને ડી ઓટોમેટિક મળી જશે. ઓકે, તો શું કરવાનું, ખાલી એકમાંથી આ બે શું કરવાનું બાદ. તો હવે એક પદ બાદ ના થાય, બધા ચિહ્ન ચેન્જ થઈ ગયું, ત્રણે ત્રણ સંખ્યાના ચિહ્ન ચેન્જ. એમાંથી એ જાય એટલે જીરો. હવે ટુ ડીમાંથી છ ડી જાય, બાદ કરવાના, જૂના ચિહ્ન ભૂલી જવાના. ટુ ડીમાંથી છ ડી જાય એટલે ચાર ડી વધશે, પણ છ ડી મોટા હતા, માઇનસ હતા, તો આપણે કેવું રહેશે માઇનસ બરાબર. હવે છસોમાંથી સાતસો કાઢવાના, તો છસોમાંથી સાતસો જાય તો જવાબ કેવો આવશે તમને ઓલરેડી ખબર જ છે, માઇનસમાં જ આવશે. હવે બંને સાઈડ એક જેવી વસ્તુ હોય, એક જેવી સંજ્ઞા હોય, કટ થઈ ગયા, માઇનસ માઇનસ શું થઈ ગયું, પ્લસ થઈ ગયું. હવે આપણે ડીની કિંમત શોધવાની છે, તો ડી સાથે ચાર ગુણાકારમાં તો આ બાજુ આવશે ભાગાકારમાં, તો ડી બરાબર સો ભાગ્યા ચાર અને સોને ચાર વડે ભાગો એટલે પચીસ ચોક સો, તો ડી તમને મળી ગયો કેટલો, પચીસ. તો ડી બરાબર પચીસ.
આ તો ખાલી ડીની વેલ્યુ મળે. હવે આપણે આ ડીની વેલ્યુ જે મળે એ કોઈ બી સમીકરણમાં મૂકશો ને તો તમને એની વેલ્યુ ઓટોમેટિક મળી જશે. તો આપણે નાનું સમીકરણ લેવાનું, માની લો આપણે પહેલું જ સમીકરણ લઈ રહ્યો. ચલો, તો એની કિંમત આપણે શોધવાની છે, તો એ એમને એમ રાખો, પ્લસ ટુ અને ડી, મતલબ બે અને ડી વચ્ચે શું છે? કોઈ નિશાની ન હોય ગુણાકાર, તો પચીસ ગુણ્યા બે કરો ડાયરેક્ટ કેટલા થાય? પચાસ, અને બરાબર આપણને કેટલા આપેલા છે? છસો. તો આપણે એ જ શોધવાના છે ને, તો પચાસને પેલી બાજુ લઈ જાઓ, તો છસોમાંથી પચાસ શું થશે? માઇનસ, કારણ કે અહીંયા પ્લસ હતા, બરાબરની પેલી બાજુ માઇનસ થાય. છસોમાંથી પચાસ જાય એટલે વધશે પાંચસો ને પચાસ. એ મળી ગયું. જુઓ, આપણે મેં તમને કીધેલું છે, પહેલેથી જ કહું છું મિત્રો, જ્યારથી વિડીયો બનાવું ત્યારથી, કે તમારે કોઈ બી દાખલો તૈયાર નહીં કરવાનો, એની રીત તૈયાર કરવાની, એની રકમ નહીં ગોખવાની, આપણે રીત તૈયાર કરવાની. આના ઉપરથી તમને શું મળે કે જ્યારે પણ હવે ત્રીજું પદ આલેલું હોય, ચોથું પદ આલેલું હોય કે સાતમું પદ આલેલું હોય, અને બીજું આપણું સાતમું આપેલ છે એની જગ્યાએ આઠમું આપેલું હોય કે નવમું આપેલું હોય, તમારે આ રીતનું સમીકરણ બનાવીને એ અને ડીની વેલ્યુ તમને શોધતા આવડી ગઈ. એક તો દાખલો કમ્પ્લીટ આવડી ગયો, એ અને ડી મળી ગયા, એની કિંમત મળી. આપણે પહેલો દાખલાનું પણ સોલ્યુશન થઈ ગયું. જુઓ કે પ્રથમ વર્ષનું ઉત્પાદન કેટલું હતું કે પાંચસો ને પચાસ ટીવી હતી. ક્લિયર? હવે એવી જ રીતના આપણે સ્કીપ નહીં કરવાનો, આખો વિડીયો જોવાનો છે, બીજી રીત શીખશો. હવે ડાયરેક્ટ શું કહે છે? દસમા વર્ષનું ઉત્પાદન. હવે ડાયરેક્ટ દસમા વર્ષનું ઉત્પાદન, તો દસમું વર્ષ એટલે એ દસ લખીશું આપણે, એ ટેન લખાય. હવે આનું સૂત્ર તમને આવડે છે, ડાયરેક્ટ એ ટેન. જેમ અહીંયા આપણે એ થ્રી હતું તો A plus two D, A seven હતું તો એ પ્લસ સિક્સ ડી કર્યું, તો એ દસ છે તો એ પ્લસ નવ ડી થશે. હવે ડાયરેક્ટ શું કરશો, આપણે કિંમત મૂકો, એની કિંમત છે પાંચસો ને પચાસ પ્લસ નવ અને ડી એનો શું છે ગુણાકાર, તો નવ ગુણ્યા પચીસ કરો તો પચીસ નવા કેટલા થાય? પચીસ નવા બસો ને પચીસ, તો પ્લસ બસો ને પચીસ. આ બંનેનો સરવાળો કરો. જુઓ પાંચસો ને બસો થઈ જાય સાતસો, અને પચાસ ને પચીસ કેટલા થાય? પંચોતેર, તો સાતસો ને પંચોતેર. તો પ્રથમ એટલે સોરી દસમા વર્ષનું ઉત્પાદન કેટલું મળ્યું આપણને? સાતસો ને પંચોતેર. પહેલા વર્ષે હતું પાંચસો પચાસ, પછી ડાયરેક્ટ આપણે ત્રીજા વર્ષનું આપેલું જ હતું છસો, પછી દસમા વર્ષે કેટલું મળ્યું આપણને? સાતસો ને પંચોતેર. તો આમાં તમારી કઈ રીત તૈયાર થઈ કે કોઈ બી પદ શોધવું હોય ને તો ડાયરેક્ટ આ રીતનું શોધી શકાય, કોઈ બી નંબરનું. અહીંયા તમને એવી રીતનું કીધું, દસમા વર્ષનું કીધું છે અથવા દસમું પદ કીધું હોય તો એમાં આ જ ફોર્મ્યુલા આવશે સેમ, કે એ દસ કરવાનો અને એનું સૂત્ર બને એ વત્તા નવ ડી. પણ એટલું યાદ રાખવાનું કે દસમા વર્ષનું ઉત્પાદન શોધવા માટે પહેલાં એ અને ડીની વેલ્યુ ખબર હોવી જોઈએ, અને એ અને ડીની વેલ્યુ આવી રીતનું જો તમને અંદર સમીકરણ બનતા હોય તો એના ઉપરથી મળી જાય. હવે આપણે ત્રીજા નંબરનો દાખલો લાસ્ટ કરીશું આની અંદર.
એમાં શું કીધું છે કે પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા શોધો. હવે જુઓ, પ્રથમ સાત વર્ષના કેટલા વર્ષ કેટલા કીધા તમને? સાત, તો એને એન કહેવાય. એનને કહેશું, એન લઈશું આપણે સાત. હવે કોઈ બી શ્રેણીનો સરવાળો કરવો હોય ને પદનો, તો એસ એન બરાબર સૂત્ર આવે એન ભાગ્યા બે કૌંસમાં two A plus N minus one ગુણ્યા ડી. આ થઈ ગયું એનું સૂત્ર. તો આમાં તમારી જોડે શું શું છે જુઓ, એન તો તરત તમને ખબર પડી ગયા, કારણ કે આપણે એને કીધું જ છે કે પ્રથમ સાત વર્ષના, તો એન બરાબર સાત, એની કિંમત મળેલ છે, એનની કિંમત સાત છે જ અને ડીની કિંમત પણ આપણને મળેલી છે, તો બધું જ મળી જશે આપણે. તો હવે લખીશું આપણે એસ એન મતલબ એસ સેવન, એસ સેવન મતલબ સાત વર્ષનો સરવાળો બરાબર એનની જગ્યાએ લખીશું સાત ભાગ્યા બે કૌંસમાં ટુ એ. હવે ટુ એ મતલબ બે અને એ વચ્ચે ગુણાકાર, તો બે ગુણ્યા પાંચસો ને પચાસ પ્લસ એન માઇનસ વન. હવે એન એટલે કેટલા છે? સાત, તો સાત ઓછા એક અને ગુણ્યા ડી, ડીની કિંમત કેટલી મળે આપણને? પચીસ. ક્લિયર? હવે આનું સાદુરૂપ આપી દો. જુઓ, સાત દૃત્યાંશ એમના એમ રહેશે, સાત દૃત્યાંશ કૌંસમાં બે ગુણ્યા પાંચસો ને પચાસ એટલે કેટલા થાય? અગિયારસો પ્લસ સાત ઓછા એક એટલે છ ગુણ્યા પચીસ એટલે પચીસ લખીશું આપણે. આમાં જુઓ મિત્રો, આપણે પાંચસો પચાસ ગુણ્યા બે કર્યા એટલે અગિયારસો પ્લસ સાતમાંથી એક જાય એટલે છ ગુણ્યા પચીસ. પચીસ ગુણ્યા છ પહેલાં ગુણાકાર થાય, પચીસ છે કેટલા? દોઢસો થશે. તો એકસો ને પચાસ કરીશું, સાત દૂત્યાંશ કૌંસમાં અગિયારસો વત્તા એકસો ને પચાસ. હવે જો અગિયારસો પ્લસ એકસો પચાસ એટલે કેટલા થાય ટોટલ? અગિયારસો સો એટલે બારસો અને બારસો ને પચાસ. તો સાત દૃત્યાંશ ગુણ્યા બારસો ને પચાસ, હા ગુણાકારમાં છે બરોબર, કારણ કે કૌંસ વચ્ચે કોઈ નિશાની નથી એટલે ગુણાકારમાં જશે. હવે જો આ બે વડે ભાગી શકાય, બે છંગ બાર એટલે છસો ને પચીસ કરશો તો કેટલા થાય? બારસો ને પચાસ. હવે છસો પચીસ અને સાતનો ગુણાકાર કરવાનો, તો ગુણી નાખો, છસો પચીસ ગુણ્યા સાત, સાત પંચા પાંત્રીસ, ત્રણ સાત દુ ચૌદ ને ત્રણ સત્તર, એક સાત છ બેતાલીસ એક તેતાલીસ, કેટલા થયા? ચાર હજાર ત્રણસો ને પંચોતેર. બરોબર. તો પ્રથમ સાત વર્ષમાં એની જેટલી પણ ટીવીનું ઉત્પાદન થયું છે એ બધી જ ટીવીનો સરવાળો ડાયરેક્ટ મળી જાય. તમારે એક એક વર્ષનું ટીવીનું ઉત્પાદન શોધી અને એનો સરવાળો કરવાનો રહેશે નહીં. આ સૂત્ર પ્રમાણે તમે કરશો તો ડાયરેક્ટ તમને જવાબ મળી જશે. તો મિત્રો આપણે ત્રણે ત્રણ દાખલા ગણાવ્યા છે, એકવાર રિવિઝન કરી નાખું. પહેલાં જો પ્રથમ વર્ષનું ઉત્પાદન મેળવવા માટે આપણને હિન્ટ આપેલી હતી કે ત્રીજું વર્ષનું ઉત્પાદન છસો અને સાતમા વર્ષનું સાતસો, તો એના ઉપરથી આપણે બે સમીકરણ બનાવવાના. એના ઉપરથી તમને એ અને ડીની કિંમત મળી ગઈ. એ અને ડીની કિંમત મળી જાય તો તમારે કોઈ બી પદ શોધવું હોય, કોઈ બી સંખ્યા શોધવી હોય તમને મળી જાય. તો બીજા દાખલામાં આપણે દસમા વર્ષનું ઉત્પાદન કીધું, તો એ પણ ડાયરેક્ટ એ ટેન બરાબર એ પ્લસ નવ ડી, એની અંદર કિંમત મૂકો તો તમને એ પણ મળી જશે. અને છેલ્લે ત્રીજા પ્રથમ સાત વર્ષનું ઉત્પાદન, તો આપણે એમાં સમાંતર શ્રેણીના સરવાળાનું સૂત્ર મૂકવું પડશે. પદોનો સરવાળો કરવો હોય તો તો આપ એ સૂત્ર મૂકશો અને સાદુરૂપ કમ્પ્લીટ આપશો તો એનો જવાબ તમને મળી જશે. ઓકે, તો આ મોસ્ટ આઈએમપી દાખલો છે જ, કારણ કે બે હજાર ચોવીસમાં પૂછાયેલો છે ને કદાચ પૂછાઈ જાય તો તમને કામ લાગે, અને ન પૂછાય તો આપણે એટલીસ્ટ રીત શીખવા તો તમને મળે. હવે આ રીતના દાખલા બીજા શોધો. તમને ધારો કે આવી રીતના સમીકરણ બનાવવાના કીધા હોય, ત્રીજા વર્ષનું આ અથવા બીજું પદ આ છે અને પાંચમું પદ આ છે, તો એના ઉપરથી તમારે કોઈ બી પદ શોધવાનું હોય, શ્રેણી બનાવવાની હોય તો દાખલા તરત જ જાતે શોધવાનું ચાલુ કરો અને ગણજો અને પ્રેક્ટિસ કરજો. કારણ કે એકલા વીડિયો જોવાથી તમને ક્યારેય પણ દાખલો આવડશે નહીં, તમારે પ્રેક્ટિસ પણ કરવી પડશે. સમય બિલકુલ થોડો છે, જેટલી સારી મહેનત કરશો એટલું તમારું સારું પરિણામ આવશે. ઓકે, તો આશા રાખું છું મિત્રો વીડિયો તમને ખૂબ જ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, યુઝફુલ થયો તો મને કોમેન્ટ કરજો, અને જો ઘણો બધો યુઝફુલ થયો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જે બીજા મિત્રો છે જે ફેલ છે એમના સુધી પણ જલ્દીથી શેર કરજો, જેથી ઓછા સમયમાં એ પણ આવા આઈએમપી વીડિયો જુએ, એમાં રીત શીખે અને પાસ થઈ જાય તો એમનું પણ વર્ષ બચી જાય. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.